નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઝઘડિયાના ઉમલ્લા ગામમાં રેલવે ફાટક ઉપર સળિયા બહાર આવી જતા વાહનોને ટાયરોને નુકસાન. ફાટકમાં ખાડાઓ પડી જતા સળિયા બહાર આવી ગયા, વાહનોને ટાયરોને નુકસાન અને સહદારીઓને ઈજા થાય તેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. રેલવે તંત્ર કામગીરી શરૂ કરે તેવી માંગ ઉઠી છે. ઝઘડિયાના ઉમલ્લા ગામ નજીક અંકલેશ્વર રાજપીપળા રેલવે લાઇન પસાર થાય છે અને ઉમલ્લા ગામ ખાતે રેલવે લાઇનની ફાટક મૂકવામાં આવી છે. જો કે રેલવે લાઇન હાલ બંધ હાલતમાં છે, પરંતુ ઉમલ્લા ગામની ફાટકમાંથી નાના મોટા વાહનો પસાર થાય છે. ત્યારે આ રેલવે ફાટક ઉપર ખાડાઓ પડી ગયા છે, જેના કારણે સળિયાઓ બહાર આવી ગયા હોવાથી વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાયા છે. બહાર આવી ગયેલા સળિયાઓના કારણે નાના મોટા વાહનોના ટાયરોને નુકસાન થઈ રહ્યું છે. સળિયાઓના કારણે ટાયર ફાટવાના બનાવો બની રહ્યા છે, તેમજ સહદારીઓને ઈજાઓ પહોંચે તેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે તંત્ર વહેલી તકે ફાટક ઉપર સમારકામ કરે તેવી માંગ ઉઠવા પામી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ઉમલ્લા દુમાલા વાઘપુરા બજારમાં જે મેઇન જવાનો રસ્તો એ રેલવે અંકલેશ્વર રાજપીપળાની રેલવે લાઈન જાય છે, એની ફાટક ઉપર ખૂબ ખાડા ઊંડા પડેલા છે. ખાડા પડેલા છે તો વાંધો નહીં, પણ એના નીચે સળિયા બધા બહાર આવી ગયેલા છે, જે વાહનોના ટાયરોમાં ખૂપી જાય, માણસોને વાગે, નુકસાન થાય, શારીરિક રીતે નુકસાન થાય એ સ્થિતિમાં છે. અને રોજના હજારો વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. સત્તાવાળા જે તે આ રેલવે અત્યારે બંધ છે ટ્રેન, તો આમરે આ ફાટકની કોઈ આવશ્યકતા છે નહીં, તો આના આને ઝડપથી આ રસ્તાનો રિપેરિંગ કરીને આ સળિયા દેખાતા બંધ થઈ જાય, નુકસાન થતા બંધ થઈ જાય અને વાહનો સરળતાથી આવન જાવન કરી શકે એ માટે જે તે જવાબદાર અધિકારીને ખૂબ તાત્કાલિક ધોરણે આ કરવા માટે હું આજના તબક્કે વિનંતી કરું છું. આપ પણ અહીંયાથી આ ગાડી લઈને પસાર થાવ તો આપણને ખ્યાલ આવશે કે આ ફાટક પર શું સ્થિતિ છે, સળિયા કેવા નીકળી ગયેલા છે, હું એ બતાવું છું. આ સળિયા છે, આ સળિયા છે, આ સળિયા છે, આ સળિયા વાગે એવા છે લોકો.